વરસાદ ચાલુ થઈ ગયો છે, જો કેટલો વરસાદ આવ્યો છે, એટલે પબ્લિકને જવાનો પણ પ્રોબ્લેમ પડ્યો છે. અને અમારે કેવું થયું,
બહુ વરસાદ આવ્યો.
પાણી કેટલા ફોટા લેવાના છે? એટલે
ઈ ધરાય જ નહીં, ઈ ધરાય જ નહીં. સોડજુ ના શોખ બહુ હોય, એ આ છે.
મારી ઉપર પાણી, હા પાણી, હા પાણી તો ફોન બોલાવી દીધો. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. તો આપણે કાલે કીધું હતું બગદાણા જવાનું, તો આપણે બગદાણા જવા માટે બધા તૈયાર થઈ ગયા છે. આપણી ભાણીબેન પણ બગદાણા જવા માટે આવી છે. જવાનું છે ને બગદાણા?
હા, જવાનું જોઈ ને.
કેમ અવાજ ના નીકળતો બરોબર?
નીકળે જ છે, પછી કેટલોક નીકળે કા.
હા,
તડક્યો થઈ ગયો કેને પણ.
હે
હવે તડક્યાના લઈ જાવ તો પછી નો અવાજ નીકળે ને.
આપણે ત્રણ જણ છે, હજી ત્રણ જણ નથી, હજી બે જણ આપણી હારે છે અને એની હારે તમને બહુ મજા આવશે એવા માણસ છે. કોણ છે કોણ કહું તો કોણ છે? ભાણુભાઈ.
હા, ભાણુભાઈ છે તમારા.
ભાણુ, આપણે મજા કરવાની છે ને.
હા, અરે મજાક મસ્તી ફૂલમ ફૂલ.
અને આપણે આ છે અંકિતભાઈ, જે મારા મોટા ભાઈનો છોકરો છે, એને પણ આવવાનું છે. આવવાનું છે ને?
હા.
કરવાની છે મોજ, આમ તાળીથી બોલો.
હજી હાંજે જઈને આવ્યા ને અત્યારે જવાનું.
આ બંને રાતે જઈને આવ્યા હતા, ભાણો અને અંકિત બંને, અને અત્યારમાં પાછા અમારા સાથે આવે છે. તો અને આગળ હજી પણ આપણે માણસ છે, આગળ આપણે બેન અને અમારા બનાવી છે. ધીમે ધીમે ગાડી આગજો, ફૂલ નો આગતા, ધીમે આગજો. આપણે ઉતાવળ નથી, હાવ નિરાંતે જવાનું છે, મોજ કરતું કરતું જવાનું છે. અને અમારે ભાણવાની અંકિતની છે બીજી ગાડીમાં, ને અમે ત્રણ છે આ ગાડીમાં.
આવડાનો ઉતાર, તાર મમ્મીને નો ઉતાર.
તો આપણે બગદાણા તો પહોંચી ગયા છે, પણ ટ્રાફિકના લીધે ગાડી મૂકવી પડી આપણે બહાર. અને અત્યારે જો અહીંયા કેટલું પબ્લિક હાલ્યું જાય છે. તો આપણે હવે હાલીને જવાનું છે મંદિરે. મંદિરે અત્યારે એટલી ટ્રાફિક છે ને તે વાત જ તેમ જાવ આમ જુઓ કે હાલવાની જગ્યા નથી, એટલું પબ્લિક છે અહીંયા. હવે આપણે દર્શન થાય તો દર્શન કરશું. આપણે દર્શન કરીને તો હવે આવ્યા છીએ બહાર ને આખા પલ્લી ગયા, બહુ એટલે બહુ ગરમી થાય છે. અને પબ્લિક કેટલું છે ને તમને બતાવું. જો આખું ઠેર આખું બધું ભરેલું જ છે, આખું હાલવાની પણ જગ્યા નથી. એટલા ભાઈ ભક્તો અહીંયા આવ્યા છે દર્શન કરવા માટે. એમ અંદર ગયા ને ત્યાં પણ માંડ માંડ વારો આવ્યો દર્શન કરવાનો. તો બધા દેકારો એટલો કરે ને બાબા સીતારામનું નામ પણ બધા એટલું બોલે છે. તમને મંદિરનો વ્યૂઝ બતાવું કેવો આવે એમ. જો મંદિરનો વ્યૂઝ, આ નવું મંદિર છે. બધા પબ્લિક પણ અહીંયા ફોટા પાડે છે. તમે પડાયો ફોટો?
અમે હું ને મારે બંને બે અહીંયા આ સાઈડ છે અને બૈરા બધા ઓલી પણ સાઈડ છે. હવે દક્ષા ને ભાણીબેન ને એ બધા ઓલી સાઈડ છે ને અમારે ભાણો છે ને એ ને ઓલો અંકિત બે કે ખોવાઈ ગયા તો જડતા નથી, ક્યાંય પણ વયા ગયા કોને ખબર. ને અમે બંને અહીં ઊભા છે ને વરસાદના સાટા થોડા થોડા ચાલુ થઈ ગયા છે. તો તમને બતાવતા હોય તો વરસાદ આવે છે. તો હાલો તો હવે ક્યાં જવું? પ્રસાદી લેવા જવું ને
ભાઈ,
કે હાલ છે એમ ને?
હા, કરવું પડશે એવું છે, ટ્રાફિક જ એટલું છે.
હા, ટ્રાફિક ને પ્રસાદી લેવા જવું ત્યાં પણ એટલું ટ્રાફિક હશે. હવે પ્રસાદી લેવાનું મેં આવે તો સારું, તો પ્રસાદી આપણે લેવું. વરસાદ ચાલુ થઈ ગયો છે, જો કેટલો વરસાદ આવ્યો છે, એટલે પબ્લિકને જવાનો પણ પ્રોબ્લેમ પડ્યો છે. અને અમારે કેવું થયું,
બહુ વરસાદ આવ્યો,
મજા આવી?
મજા તો આવે જ છે ને.
કેવું થયું ભાણે
બહુ મજા આવી.
બેન, તારે કેમ રહ્યું?
મને મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા,
આ વરસાદ છે ને બધું પબ્લિક આ હેઠે ઊભું રહી ગયું છે. જો ઉપરથી પાણી પણ પડે છે હેઠે, બધું ફરતા પબ્લિક ઊભું રહી ગયું છે. આપણે પ્રસાદી બરસાદી લઈ લીધી છે અને હવે હવે આવ્યા છીએ બગડ નદીના કાંઠે અને બધા ફેમિલી સાથે એક સાથે આપણે બધા બેઠા છીએ. સૌથી પહેલા કોણ વાત કરશે? શું કેવું છે તમારે, કેવી મજા આવી કે ન આવી?
અહીંયા તો મજા જ આવે ને, બાપાના ધામમાં કોને નો મજા આવે?
આટલી બધી મજા આવી?
બહુ જ મજા આવી ગઈ. અને અહીં બગડ નદી કાંઠે આવ્યા એટલે વધારે જ મજા આવી અને વ્યૂ પણ બહુ જ મસ્ત આવે છે અહીંયા.
આપણે અહીંનો વ્યૂ તમને બતાવશું, પણ હજી વાર છે, હજી તમને બધાની ઇન્ટ્રોડક્શન કરાવવાનું છે. અને હવે આપણે જઈએ ભાણી પાસે. કેવું લાગ્યું ભાણી અહીંનો નજારો?
બહુ મજા આવી ગઈ,
ફરવાનું બગદાણા ધામ કેવું લાગ્યું
મસ્ત.
તને ભાણી?
અહીંયા તો એમ પેલી વખત જ આવ્યા, આ તો જોયું નહોતું.
એ કે અહીં પહેલી વખત આવ્યા, આ તો જોયું નહોતું. ભાણા કેમ રહ્યું?
આપડે તો જલસો તો હોય ને, આપડે શું વાંધો હોય.
તો વાંધો નહીં, બધાને મજા આવી ગઈ કે નહીં?
બહુ મજા આવી ગઈ.
આમાં નીતિનભાઈ વાળા અંકિતભાઈ બાકી ન રહી જાય, શું કેવું છે?
આપણે તો નદીમાં નાઈ નાખ્યા, એમાં હું નાઈ નાઈ ન ભૂકા કાઢી નાખ્યા.
અને આઈનો
જો પલ્લી ગયેલો છું, આમાં ગયો તો નાહવા.
અને આઈનો હવે તો હા આઈનો તમને હવે વ્યૂઝ બતાવું.
બતાવો નદી બતાવો.
જો કેટલું અહીંનું માણસ નાય છે અહીંયા, જો બધું માણસ અહીંયા નાય જ છે.
હું નાઈ આવ્યો.
અને અમારે અંકિતભાઈ છે ને એ ઓલા પણ નાવા ગયા હતા. અને અમારે બધા એને જવાનું છે નાવા, ભાણો હોતે જવાનું છે નાવા. જવાનું છે
ના ના, આપડે ના જવું ના.
નથી જવું?
ના ના, પાછા ટાઢે ચડવી તો શેડા આવે.
<laughs> છેડા
કરી લેવાય.
તો
હે
બવણી ભર લેવાય, શિયાળામાં કામ આવે કા?
હા, શિયાળામાં કાંઈ આવે બરણી ભરી લીધી હોય તો. આ તો આપણે આપણે શું થયું, અહીંયા પબ્લિક બહુ હતું ને એટલે વિડીયો શૂટ લેવાનું બરોબર મજા ન આવી.
આવડો આખો ટાવર બુડી જાય ને તોય હું નાઈ નાખું.
અને વરસાદે પણ બહુ આવ્યો અને આપણે પ્રસાદી લેવા ગયા હતા ને ત્યાં પણ બહુ ટ્રાફિક હતી. પણ તોય આપણે જેટલું બને એટલું તમને બધું બતાવવાની કોશિશ કરી છે. હવે બાકીનું છે ને બધું હજી તમને મેં ઓલપા જાહું ને એ બધું ફરવાનું ઘણું બધું છે, એ તમને બધું હજી બતાવવાનું બાકી છે.
આપણે ઓલપા મંદિર છે ને તો આજે સવારના જ ફરી છે, પણ આજે મોટી પૂનમ છે એટલે પબ્લિક જ એટલું છે, એટલે કાંઈ વિડીયો શૂટ લેવાની કાંઈ અમને મજા ન આવી.
પાણીને પણ એમાં
આવીશ ને તો મજા આવી હોય કે ન આવી એ તો આપણને કઈ કે નહીં, પણ અહીંયા તો બહુ જ મજા આવે એવું છે. જો
આનો વ્યૂઝ બહુ સારો છે પણ પબ્લિકને લીધે આપણે અવાજ બરોબર આવે નહીં, એટલે અત્યારે આપણે આની પાસે બહાર વી આવ્યા છે વિડીયો ઉતારવા માટે જ તે સ્પેશિયલ. અને અમારે ભાણીને એનો વિડીયો શૂટિંગ હાલે છે, ફોટો શૂટ. જો વાહ, સેલ્ફી હાલતી લાગે, સેલ્ફી સેલ્ફી પાડતા આવડે ભાણી તને?
હા હા, આજ તો આખો ફોન ભરી દીધો ફોટા પાડી પાડી.
હે ભાણા, તમ તમારે ભાણા નથી કઈ ઉતારવું? બોલે ફોટો પાડવો
હા, આપડે વારો આવવા દેવું લાગે.
ન લાગે હો, વાલો નહીં આવવા દે મને એવું લાગે છે.
એની ક્યાં પણ ના પાડી, પાડવા મળે ને બધા પાસે ફોન છે કા ભાઈ?
બધા નાય છે જો, તાર નથી જવું ભાણા?
ના ના, આપણને કીધું જ છે, શરદી થઈ જાય, છેડા આવે પાછા.
નાવાની મજા આવે. હું
નાવાની મજા આવે પણ આપડે ના નાવું અત્યારે, વાદળા છે પાછા, વરસાદ નું ઓલું છે બહુ.
હા ના, એ વરસાદ પણ બહુ બધો આવ્યો ને આપણે હેરાન થઈ ગયા. પણ હવે તમને આવ્યા હતા બતાવવું જ છું બગદાણા ધામ ને ફરવાનું બધું, એટલે આપણે તમને લઈને આવ્યા પડે એટલે બતાવ્યું બધું. ભાણી કેટલા ફોટા લેવાના છે? એટલે
ઈ ધરાય જ નહીં, ઈ ધરાય જ નહીં.
આમ કેમ રાખો છો?
સોડ્યું ના શોખ બહુ હોય એ આ છે.
શોખીન છે હો સેલ્ફી ના હો. મને તો એમ કે ખાલી કામ જ કરતી છે, પણ આમાંય બધે શોખ બોખ તો ઘણા બધા લાગે.
તે પણ ફોટો એક પાડ્યો એમાં શું થઈ ગયું? રોજ કામ જ કરવાનું હોય, ક્યારેક તો પાડવા કે નહીં?
ના ના, એ વાત સાચી છે. આપણે ફરવા આવ્યો ને એન્જોય કરવા આવ્યો હોય ને તો એન્જોય જ કરી લેવાની હોય.
ફોન હું કામ લીધો પછી? ફોટા આપણે ફોન હું કામ લીધો?
શું કે ભાણી?
ફોટા પાડવા હાટુ ફોન લીધો, મસ્ત કરવાની વાહ વાહ.
વાહ, એ વાત સાચી. ફોટો પાડવા હાટું ફોન લીધો. મારી જેવા માણસો તો બ્લોગ બનાવવા હાટું ફોન લે. કા ભણા,
હા, તો અલગ બના બધું થાય.
અમને પણ ફોન વાળા માણસો છે ને, ફોન વાળા માણસો હોય ને માન બહુ ખાય, ફોટા નો પાડી દે, એટલે અમે ફોન લઈ લીધો અમારા હાથે ફોટા પાડવા, અમને કોઈ કહેતો નહીં. અહીંયા બધા નાય છે, કેવું મસ્તી નું નાવાનું છે. તમારે બધા નાવું હોય તો વહી આવજો.
તમારે કોઈ નથી જવું ભાણા નાવા?
ના ના, આપડે ના નવું હવે.
નાઈન નાઈન તો આવ્યો છું, નાઈન નાઈન તો આવ્યો છું. આમ ઠેઠ જોતો
આ ભાણી નહીં, ભાણી કે ડૂબી ગયા હોય તો?
કિરણ અમને આ મોટી પાણકી છે કિરણ, એને અમે ઇન્વિટેશન તો આપ્યું છે
તો ડૂબી ગયા હોય કોણ કાઢવા આવે?
ડૂબી જાય ને.
નાવાનું, પણ અમે કઈ નાય નથી શકતા અને શરદી થઈ જાય ને એટલે આ બે બેન નવાય, પણ નાચ્યું નથી. હું ધક્કો મારતી છું બે ને.
મારે તો નાવા જવું છે, મને તમે જવા નહીં દો આગળ.
તમારે?
અશ્વિનમાં આવે તો હું નાવા જાવ. હાલો
મને તરતા જ ના આવડતું.
તો આપણે બે ડૂબી જાય, બે જાય.
અરે વાહ, શું છે?
તરતા નો આવડે ને તો કાંઈ ને અહીંથી પડે ડૂબીને વ્યા જાય ઓલા નળે. નો આવડે ને તો કાંઈ ને, બાકી નાહી નાખવાનું.
બધા પાપ ધોવાઈ જાય.
કાંઈ નહીં, એમ ન હાલે.
કઈ નહીં. તો હું કેવું, તમારે બધી વાતો સાંભળી સાંભળી મને એમ થાય કે હવે મારે કઈ ન બોલવું.
પૂરું થઈ ગયું.
ફેર ચડવા મળ્યા.
તો ઠીક, નકર એમ કે ડૂબી જવાનું મન નથી થતું ને.
પાણું પણ ફેર ચડવા મળ્યા. એમ બધા વાતું એવી કરી ને ઊંઘ આવે એવી એટલે.
જો ઓલા પરે કેવું મસ્તીનું મંદિર છે.
હા જો ઓલા પણ બધા દર્શન કરવા જાય છે મંદિરના. આપણે નાવાનું કર્યું છે ડિસાઈડ, હવે નાવા કોણ કોણ જાય? એટલે આ ભાણી હું છું
થોડો છોકરો પડ્યો.
ભાઈ મન મળ્યો એના દાંત આવે.
આમાં આમાં છે ને ઓલું લીલ જામી ગયેલું છે એટલે ઘણા માણસો પડે છે હાલતા હાલતા. તાર નાવાનું છે?
કોને મારે મારે તો નાવાનું જ હોય ને, નાવા હાટુ તો અહીંયા આવી જાવ.
હા હા ઘણું બધું માણસ નાય છે, જો તમને બતાવે છે. જો હાલો, કોને કોણ નાવાનું છે?
આ બધા નાય છે અને કેટલી મજા આવે જુઓ તો.
નાવાની તો મજા જ આવે ને ભાણા, તાર ના નાવું?
ના ના,
ભાણો કે મારી વાહે પડી ગયા મારા મામા, ત્રણ વાર કીધું કે મારે શેડા નીકળી જાય શેડા નીકળી જાય, તોય નાવાનું કે છે કા.
તઈ હું તમે આમ નામ ચેડા કાઢી નાખજો.
ક્યાં ભાઈ?
નાવા ધક્કો મારો એને નાવા.
હાલ હાલ ભાણે ભાણે નાવાનું નથી, નાવું નથી, હમણાં કે નાવા જવું મારે.
તમે હાલો એમ તો કહો, મને એકલા બીક લાગે.
હાલો આપણે બધા જઈએ, હાલો હાલો.
પડશું તો કોઈ નહીં ઊભું કરવા.
કેટલું કેટલું ઊંડું છે?
બા વાંધો નથી જવાય.
ઊંડું નથી ને ભાઈ બન? તો વાંધો નહીં, ઊંડું તો નથી એમ કે છે.
હાલો તો કામ લઈ.
એટલું એટલું પાણી પહોંચી ગયું જો.
હવે હાલો જ માર ભાઈ.
હા હા બધા કેવા લાય તો.
ના હું કે એસે નો
હાલો
ના હાલો હજી માર નવરા.
મારી ઉપર પાણી. હા ભાણી, હા ભાણી તો ફોન બોલાવી દીધો, એમ ન હોય. લે લે લે,
ના ના નહીં આમ થોડું હાલે.
પણ અહીંયા તો ને ફોન મારા હાથમાં છે એ વાંધો છે, લખત તો હમણાં ના તું ડૂબકી લગાય ડૂબકી લગાય
આટલા એટલા પાણી કોણ નહીં
કાંઈ પણ ઊંડામાં એ
ના બીક લાગે, બુડી ગઈ હોય તો.
બહુ બીવે હો પણ ભાણી. આપણે હવે ફરી લીધું છે ને હવે જાય છે ઘર બાજુ. જાવું ને ભાણા?
હા, હવે ઘર પર હાલવી, કેમ કે રખડી રખડીને હવે થાક્યા છે. એટલે હવે હા, હવે જાવી ઘર કોઈ.
એવું છે? હા યા ઓલા પણ હાલવામાં ધ્યાન રાખજે હો, પણ લીલ જામી ગયેલી છે.
હા, નકર હાથ પગ વગર ના થાય.
હા હા લીલ જામી ગયેલી છે અહીંયા જો, હાલવામાં ધ્યાન રાખજે.
હા, જો આવડા બધા એકાદા દસ જણ
જોજે હો ભાણી, હેલા હેલા હાલ તું આગળ આગળ એટલે હું તારો હાથ પકડી રાખું.
એ એ હાલો હલો હલો, ભાત પકડી ન થાય ધ્યાન રાખવું પડે.
હાલ એટલે ભાણા એમ થાય કે આ બંને જણા લાગે.
આપણે બે તો પણ ધ્યાન થઈ ને એટલે નો.
હા, એ વાત સાચી. હા હા, મારી મારી નીકળ્યા બહાર કા ભાણા?
હા,
નદી પાર કરી નાખી બધાએ.
હે,
એમ જો હવે
નદી પાર કરી નાખી બધાએ.
નદી પાર કરી નાખી. શું કેવું અંકિતભાઈ, મજા આવી?
મજા આવી ગઈ. ચશ્મા પહેરી લીધા અને તૈયાર થઈ ગયા નાઈન બાઈન. હવે પાછા જાય છે ઘરે.
હે,
પંદર દિન આળા કાઢ નાખી છે.
ઓકે ઓકે.
નાઈન બાઈન.
હા,
આય હું જ નથી નાઈ હોય એક નાયા વગર પાછી.
નહીં બધાને પૂછી લીધું કેવું કર્યું, કેવી મજા આવી. આપણે બેન ને મારે બનાવીને પૂછવાનું બાકી રહી ગયું છે, કેવી મજા આવી?
અમને તરસ્યા રાખ્યા તમે પૂછવામાં તો.
હા હા, લે લે.
અમારા હાથે બરફ ગોત્યું ને.
આ આપણે પરબ આવી ગયું ને, પરબે પાણી પીવા ઊભા રહી ગયા છે. શું છે બેન, મજા આવી ને?
હા હો, બહુ મજા આવી ગઈ.
વરસાદે બહુ હેરાન કર્યા કા?
હા, વરસાદ હેરાન કર્યા ને ગળદી બહુ હતી આજ.
પાણીના પરબે પાણી પી લીધું ને હવે હાલ્યા જાય છે હરવે હરવે, કેમ કે ગાડી આપણે ઓલા બાયપાસ હેઠળ મેકીને આવ્યા છે, એટલે ત્યાં સુધી હાલીને જવાનું છે. મને તો હાલવાની મજા આવે છે. ભાણી બેન કંટાળી ગયા છે એવું લાગે છે. લે, કેવું કર્યું?
બહુ મજા આવી ગયો.
એમાં પાછો આપણે એનો ઠેલો અમારો આપી દીધો છે, એટલે
સવારના કોઈ ગયો ને મારી
સવારનો ઠેલો ભાણી બેન જ લઈને હાલી જાય છે. ભાણી બેન અમને કઈ નથી શકતી કે મામા ઠેલો લઈ લ્યો એમ. કા ભાણી હલવાઈ ગયા છે એવું એવું છે ઉચારીને કઈ કહેવત હે?
ના, મામા ક્યાં ઠેઠ ફરવા લાવ્યો હોય ને પછી હું એમાં થેલો ઉપાડવા હું થઈ ગયું.
હા, એ વાત સાચી. મામા મામા ફરવા લાવ્યો એટલે ઠેલો ઉપાડવા શું થઈ ગયું કા? કેવું કર્યું?
કાંઈ હારું નથી, કોક મારે સંપલ લઈ ગયું છે.
હા, લે લે,
હા, નવે નવા
મારા લઈ ગયું કોક.
અમાર બે ના સંપલ કોક લઈ ગયું છે આજ. અને જે લઈ ગયો બરાબર રાજી થાય કા પહેરીને કે આ યુટ્યુબર ના સંપલ છે એમ.
હમ, ઠેલો લઈ લો ભણી.
હાલ્યો ને.
હું તો ખોટું ખોટું કહું.
કાંઈ ના લેવો
ખોટું ખોટું હું કામ કહો છો?
હે
એમ ને તને ઠેલો લેવા તારે લાવ્યો છે કા?
ખોટું ખોટું હું કામ કયો એમ?
હા,
લે વાહ, આ બધા શું કામ લાયા ફરવા?
ઈ એન ગાડીમાં તું અમાર ગાડીમાં આવ્યો, અમાર ગાડીને ભાડું લાય.
આમાં તમારી ગાડીમાં ના બેહું.
બે બાજુમાં બાજુમાં
હાલ્યો.
તો તો ફૂલ કર્યો છે અને કોમલ તો ઠેલો રાખવામાં જ રહે કે કોમલ.
તો ઈ મને થેલો રાખવા તેમ લાયા હતા.
આમાં આપણી થાર કઈ જગ્યાએ પડી?
આપણી થા આ ઓલની વૈશ્ય પડી એ તો આપણી લાગે છે.
એમાં
બહુ ટ્રાફિક થઈ ગયું, હાલવાની પણ જગ્યા ના. તો હાલ્યા જાય છે સાઈડમાં સાઈડમાં, નકરી ગાડીઓ જ છે જ્યાં જવો ત્યાં. કા વાણી કેમ રે
કોઈ ભટકાડી ન દે, ધ્યાન રાખજો એમ.
ભટકાડે કોણ?
આમાં કઈ કહેવાય નહીં, કોક તલ્લો મારીને વયું જાય.
તને શું લાગે તું અમાર ધ્યાન રાખ તો અમને કોઈ ભટકાડે નહીં એમ?
કોઈનું ધ્યાન
અને હું આ બધી ટ્રાફિક માંથી આગળ નીકળી જાઉં, તને ખબર છે?
પાણીની ભૂખ્યા થઈ ગયા તો સડા મસાલી ખાવા ઉભા રહ્યા છે. જો સડા મસાલી બને છે સ્પેશિયલ.
હુંડો હુંડો ખાધું તોય.
મેં તો કોરી લઈ લીધી, પેલા આયુષ ને ખવડાવવી પડે. હાલ આયુષ.
થાળી બનાવજો તીખી મસ્તીની. શું કે
ચણા મસાલી બહુ મસ્ત છે, તમારે બધાને ખાઈ હોય તો હું આવજો આયા.
આ માણસ ભાવ ભાવતી નહીં હોય. જો જો ભાગ્યો, જો ભાગ્ય.
જો બની ગઈ.
હા, કેવી બીની.
આ વીસ રૂપિયા એટલી જ આવે તો તમે બહુ મોંઘા હો.
ઓહો, આપણે ગાડીએ પગ્યા છીએ ને, આ છે આપણી ગાડી જો. અને હવે આપણે જવાનું છે બીજા ધામે. પાણી જવું ને બીજે
હા, જવાનું જોઈ ને કા.
જ્યાં લઈ જતો જ્યાં લઈ જાય ત્યાં એમ તૈયાર જ છે બે.
બંને નકરું ફરવું જ છે, બોલો બીજો કાંઈ ધંધો જ ન કરવો. સારું હાલો, તો હવે આપણે અહીંયા વિડીયો કરીએ એન્ડ, અને કાલે બીજા ધામે જઈએ ને એનો વિડીયો કાલે આવી જશે. તો આજનો વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.